કચ્છ જિલ્લાના રાપર તાલુકાના કીડિયા નગર નજીક આજે એક માલગાડી પાટા પરથી ઉતરી જતા રેલવે વ્યવહારને અસર પહોંચી છે. અકસ્માતમાં માલગાડીના બે વેગન પાટા પરથી ઉતરી ગયા હતા, જેના પગલે પાલનપુર સામખિયાળી રૂટ પર ટ્રેન સંચાલન ખોરવાઈ ગયું છે.
અકસ્માતની જાણ થતાં જ રેલવે વિભાગ દ્વારા તાત્કાલિક અસરગ્રસ્ત સ્થળે અધિકારીઓ અને સ્ટાફને મોકલી દેવામાં આવ્યા હતા. ટ્રેક ક્લિયર કરી ફરી ટ્રેન વ્યવહાર શરૂ કરવા માટે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે. અકસ્માતના પગલે રેલવે વિભાગ દ્વારા કેટલીક ટ્રેન સંચાલનમાં ફેરફાર કરવામાં આવ્યા છે. ટ્રેન નંબર 19406, 19405 ગાંધીધામ પાલનપુર ગાંધીધામ સંપૂર્ણ રીતે રદ કરવામાં આવી છે. ટ્રેન નંબર 12959 બાંદ્રા ટર્મિનસ ભુજને ભીલડી મહેસાણા વિરમગામ સામખિયાળી રૂટ પરથી ડાયવર્ટ કરવામાં આવી છે. ટ્રેન નંબર 20984 દિલ્હી સરાઈ રોહિલ્લા ભુજને પણ ભીલડી મહેસાણા વિરમગામ સામખિયાળી રૂટ પરથી ડાયવર્ટ કરવામાં આવી છે. ટ્રેન નંબર 22483 ભગત કી કોઠી ગાંધીધામને ભીલડી સ્ટેશન સુધી જ દોડાવવામાં આવશે. રેલવે વિભાગે મુસાફરોને પ્રવાસ પહેલા ટ્રેનની સ્થિતિ તપાસી લેવાની અપીલ કરી છે. હાલ કોઈ જાનહાનિના અહેવાલ નથી. રિપોર્ટ ભરત ઠાકોર, કચ્છ.